નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla પાલિકા વોર્ડ નંબર પાંચમાં આવેલ આરઝૂ સોસાયટીમાં ભૂગર્ભ ગટરનો સંપ ફેલ થઈ જતા જાહેરમાં ભૂગર્ભ ગટરના ગંદા ઉભરાતા દૂષિત પાણીના કારણે સ્થાનિકો દુર્ગંધ અને રોગચાળાના ભય વચ્ચે જીવી રહ્યા છે. જ્યારે ભૂગર્ભ ગટરનો ખુલ્લો ભાગ જાણે કોઈ અકસ્માતને આમંત્રણ આપતું હોય એ રીતે જાહેરમાં ખુલ્લો દેખાઈ રહ્યો છે, ત્યારે આ તમામ બાબતો ઉપર સ્થાનિકોએ પોતાની પ્રતિક્રિયા આપી અને આ માટે સોસાયટીના બિલ્ડર ઉપર સમગ્ર દોષનો ટોપલો ઢોળ્યો છે. શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
ચાર પાંચ વર્ષથી અહીંયા રહીએ છીએ. બિલ્ડર સાહેબે અહીંયા બધું કરી આપવાનું કીધું હતું, પણ આજ દિન સુધી કોઈ જાતનું ગટરનું નિકાલ કે સોસાયટીના અંદર આ ગેટનો પ્રોબ્લેમ, અહીંયા પાછળ ઝાડ બનાવવાના, કોમન પ્લોટ કરવાનું હતું, એવું કશું પણ અહીંયા કાર્ય થયું નથી. આમાં નાના બાળકો પડી જાય, મરી જાય તો આની જવાબદારી કોની હશે? અને આ જો હજુ સુધી પંપ ચાલતું નથી, ના નાનું પંપ સબમર્સિબલ મૂક્યું છે, બરાબર. હવે આ પાણી ઉકેલીને બહાર ફેંકતું નથી, આનું ઉભરાય છે, આનાથી રોગચાળો ફેલે અને પાણીના અંદર દૂષિત થાય. અને પાણીની લાઇનની પણ સમસ્યા છે, પાણી પણ બરાબર આવતું નથી અમારે ત્યાં, ઉપર ટાંકી પર પાણી ચાલતું નથી, પાણીનું પ્રેશર બી ઓછું છે અને ગટરની મેઇન સમસ્યા ગટરની છે. આનું નિકાલ થાય, અમે અર્જ કરીએ છીએ કે આનું વહેલી તકે નિકાલ થાય, નહીં તો પછી અમે કાયદાકીય ફરિયાદ કરીશું, કંઈ પણ અમે ચળવળ કરીશું આના લીધે, કારણ કે આ આ એક રોગચાળો ફેલાવાની આ આ પરમ સ્થિતિ છે. અહીંથી જ બધું જ થશે અને આ જ પ્રોબ્લેમ બધી જગ્યાએ છે. અમારા આગળથી લઈને પાછળ બધી ગટરો ઉભરાય છે અને પ્લસ અહીંયા જમા થાય છે, અહીંથી સંપમાંથી પાણી ઉપર જતું નથી. અને અમને ખાલી એટલી જ અરજ છે કે આનું નિકાલ લાવે અને જે બી અમારા પેન્ડિંગ સોસાયટીના કાર્યો છે એ પૂરું થાય. તો પણ આ બિલ્ડર કરી આપે તો બિલ્ડર કરે, એને જે કરવું હોય તે, બરાબર. આ અમે લોકો તો અહીં થોડી કમિટીમાં જઈને કરીએ, નગરપાલિકામાં જઈને આ બિલ્ડર કરે, બિલ્ડરની જવાબદારી છે.
એ બિલ્ડરની જવાબદારી છે. Rajpipla નગરમાં ભૂગર્ભ ગટરના ફેલ્યોરની બૂમો ઠેર ઠેર ઉઠી રહી છે, ત્યારે આરઝૂ સોસાયટીમાં ભૂગર્ભ ગટરનો ખુલ્લો સંપ રોગચાળા કે કોઈ આકસ્મિક દુર્ઘટના માટે નિમિત્ત બને એમ લાગી રહ્યું છે. આ જ પ્રકારના સમાચાર, ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની ચેનલ સાથે જોડાયેલા રહેજો, subscribe કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો.